પહેલા એક નાનો પ્રસંગ આપણે અહીંયા જોઈએ. કેળું ખાય છે આ વિદ્યાર્થી. શું થયું? શું થયું? આ વિદ્યાર્થી આ વિદ્યાર્થીને ઝડપથી કોઈ ડોક્ટર પાસે લઈ જાઓ, ડોક્ટર પાસે લઈ જાઓ આમને, અને એમના પેરેન્ટ્સને જાણ કરી દેજો.
ધ્યાન રાખો ને તો હમણાં ખબર પડે કે હા, ક્યારનું ચાલુ થઈ ગયું છે.
અહીંયા કેળું કોણે, કેળાની છાલ કોણે નાખી?
મને ખબર નથી, હું તો હમણાં જ અહીંથી પસાર થયો, મને એવું કાંઈ નથી ખ્યાલ નથી કે કોણે ફેંકી.
આવો સોહેલભાઈ, ફ્રેક્ચર
સાહેબ
શું થયું ડોક્ટર?
ફ્રેક્ચર થઈ ગયું છે મેમ. અવાજ મોટો
કઈ નહીં, હવે આરામ કર ઘરે એક મહિનો, અને પછી શાળામાં આવજે, પછી તારું ભણવાનું ચાલુ. ભણવાનું તો ચાલુ રાખજે, તું સ્કૂલમાં તો આવશે ને, તને સારું લાગી જશે.
કેવી રીતે ચાલુ રાખું મેડમ?
કઈ નહીં, સારું, હવે લખાય તો નહીં તારાથી, પણ આરામ કર, પહેલા શરીર સાચવવાનું, બરાબર?
કેવી રીતે કેવી રીતે પછી એક મહિનો મારો અભ્યાસ કેવી રીતે ચલાવશે પછી બંને બધા
કઈ વાંધો નહીં, તને ના સમજ પડે તો તું શિક્ષક પાસે શીખી જજે. અમે સીસીટીવી કેમેરામાં જોયું કૌશિક, અને મેં જોયું કે કેળાની છાલ તે જ નાખી.
મેં કેળા ખાવા એટલે એવું થોડું હોય કે રસ્તા પર મેં ફેંક્યા તો બીજા પણ ફેંકતા હોય ને.
ના, એમાં તો દેખાય છે કે કેળાની છાલ તે જ નાખી છે.
પણ મારું છોતરું હોય એવું થોડું બીજાનું છોતરું.
કૌશિક, બહુ આર્ગ્યુમેન્ટ ના કરે, અહીંયા દેખીતી રીતે પકડાઈ જાય છે કે તે કેળાની છાલ નાખી છે.
મેં તો નાખું, પણ મેડમ એ એવું થોડું હોય કે મારું જ કેળું હશે ને એમના પગ નીચે આવ્યું, કોઈ બીજાએ કેળું ખાધું હોય ને એમના પગ નીચે આવ્યું.
જો તારી ભૂલ થઈ છે સ્વીકારી લે, બરાબર?
ઓકે મેડમ.
માફીનામું લખીને આપી દે કે ફરી હવે આવું મારાથી થાય નહીં.
હા મેડમ, માફી નામું, હવે પછી મારાથી નહીં થાય, હું કેળું બહાર જઈને ખાઈશ.
મેડમ એલસી આલી દો ને અમને બધાને તો એલસી આલી દેવાની ધમકી આપો.
શિક્ષકની ઘટનાઓ તો આપણા દરેક સેક્શનમાં થતી હોય છે કે ભાઈ કોઈક બાળક કંઈક ભૂલ કરે અને એની ભૂલના લીધે કોઈકને કંઈક કોઈ ખરાબ પરિસ્થિતિનો સામનો કરવો પડે. પણ અહીંયા આ જે પ્રસંગ બન્યો ને એમાં એક વસ્તુ જોઈએ કે ભાઈ જેનાથી ભૂલ થઈ છે ને એ બાળકે સહેજ પણ આ વસ્તુનો સ્વીકાર નથી કર્યો કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ. એનામાં ગિલ્ટ જે વિશે દેખાવો જોઈએ એ ગિલ્ટ સહેજ પણ દેખાયો નથી. નહીં તો પહેલાં પહેલી પહેલાં પહેલી શું કે એનામાં એને જો પહેલાં એની ભૂલના લીધે પેલો એક વિદ્યાર્થી પડી ગયો તો જઈને એને ઊભો કરે, એ ભાગી ગયો ત્યાંથી, છટકી ગયો. મતલબ એનામાં એટલી નૈતિકતા પણ નથી કે ભાઈ આપણી આપણી એક ખોટી આદતના લીધે બીજાને એનું એક ખરાબ પરિણામ ભોગવવું પડ્યું, તો આવું કેમ?
આપણે બધા જ જાણીએ અત્યારનો સમય વિજ્ઞાન ને ટેકનોલોજીનો આટલો વિકાસ થયો છે, જેમાં આપણે ઘણી બધી ભૌતિક સુવિધાઓ મેળવીએ છીએ, ઘણી બધી સુખ શાંતિ, સુખ શાંતિ તો નહીં કહું પણ સુખ સુવિધા અનુભવીએ છે. પણ આ બધી સુખ સુવિધા, આ બધાની વચ્ચે આપણે એક અશાંતિ, એક શું કહેવાય ભાઈ, હતાશા, ડિપ્રેશન, આ બધાને આ બધા તો આ બધું ફેસ કરીએ જ છીએ આપણે. કેમ આવું? આના પાછળનું કારણ એ છે કે આપણે ભલે વિકાસમાં આટલા આગળ વધતા ગયા, ટેકનોલોજીને બધામાં આટલા આગળ વધતા ગયા, પણ આપણે આપણા સાંસ્કૃતિક મૂલ્યો જે છે ને એ મૂલ્યોને ભૂલતા જઈએ છીએ, એ મૂલ્યોને વિસરતા જઈએ છીએ. જો આવા અમુક સારા મૂલ્યો ધરાવતું સમાજ જો આપણી એ વાતાવરણ જો હોય ને તો ત્યાં દરેક વ્યક્તિ એક શાંતિનો અનુભવ કરે છે. મારો ટોપિક જ આ છે કે ભાઈ બાળકોમાં સાંસ્કૃતિક મૂલ્યોનું સંરક્ષણ, સંવર્ધન અને સંકરણ કઈ રીતે કરીએ તે, એટલે મૂલ્ય શિક્ષણ. અત્યારે તો આપણું બોર્ડ પણ આ વિશે બહુ જાગૃત બની ગયું છે, કારણ કે જોઈએ છે કે ભાઈ બાળકોમાં હવે મૂલ્યો જોવા મળતા નથી. બાળકો તો પછીની વાત છે, હું વાત કરું અત્યારે સમાજમાં લોકોમાં જ મૂલ્યો જોવા મળતા નથી. અને લોકો એટલે પુખ્ત વ્યક્તિની શરૂઆત એ મૂલ્ય શિક્ષણ એ મોટી ઉંમરે શીખવાડે નહીં. એમ તો જોઈએ તો જ્યારે ગર્ભમાં બાળક હોય ને ત્યારથી જ ગર્ભમાં ગર્ભ સંસ્કાર, ત્યારથી જ બાળકમાં મૂલ્ય શિક્ષણ શરૂ થઈ જતું હોય છે. બાળક જ્યારે ગર્ભમાં હોય છે તો એની માતા જે રીતનું વાંચન કરે છે એ બાળકમાં એવા મૂલ્યો એવા મૂલ્યો એવા ગુણો કેળવાતા હોય છે, એવું આપણે આપણું શાસ્ત્ર કહે છે, બરાબર? બાળક જન્મે પછી એના એ જે ઘરના વાતાવરણમાં હોય છે એ વાતાવરણ થકી એનામાં અમુક મૂલ્યો આવતા હોય છે. એ શાળામાં જાય છે, એના મિત્રો, એનું ફ્રેન્ડ સર્કલ, એના દ્વારા એનામાં અમુક મૂલ્યો કેળવાય છે. એટલે ટૂંકમાં કહીએ તો મૂલ્યો તો જન્મ આપણે બહાર આવીએ છીએ ને એની પહેલાં ગર્ભથી જ એની શરૂઆત થઈ જતી હોય છે. અને આ મૂલ્ય શિક્ષણ માટે સરકાર પણ જાગૃત બની છે અને સરકારે પણ મૂલ્ય શિક્ષણ શાળામાં આવે એ માટે હવે નવી શિક્ષણ નીતિ જે છે એમાં ઘણા બધા સુઝાવ કર્યા છે. હું જે કહેવા માગું છું કે ભાઈ મૂલ્ય શિક્ષણ કરવા માટે કોઈ વ્યાખ્યાઓ આપ વ્યાખ્યાન આપવાવાળા વ્યક્તિઓને બોલાવીએ, સારા સારા વક્તાઓને બોલાવીને, સારા સારા મોટિવેશનલ સ્પીકર્સને બોલાવીને લેક્ચર્સ આપીએ તો એ લેક્ચર્સ એ બધાથી બાળકમાં મૂલ્ય શિક્ષણ આવતું નથી. મૂલ્ય શિક્ષણ, મૂલ્ય છે ને, મૂલ્ય શિક્ષણ એ મૂલ્યોની જ વાત કરું, મૂલ્યો છે ને એ શીખવાની વસ્તુ છે જ નહીં. મૂલ્ય કોઈ શીખવાના નથી હોતા, એને આત્મસાત કરવાના છે. આત્મસાત કરવાનો મતલબ એ પોતાનામાં ઉતરવાના છે. આપણા બધા બાળ આપણા બાળકોને ખબર છે કે આ કરવું ખોટું છે, આ નહીં કરવું જોઈએ, આ રીતનું કરવું એ ગુનો કહેવાય અથવા તો આ સારા માણસના લક્ષણો નથી, બધું જાણે છે. પણ જાણવા છતાં પણ એ લોકોના વર્તનમાં એ વસ્તુ દેખાતી નથી, મતલબ એ લોકોએ આત્મસાત કર્યા નથી. તો બાળકોમાં મૂલ્યોને આત્મસાત કરવા જોઈએ અને એ આત્મસાત આપણે લેક્ચર આપવાથી તો કરી શકતા નથી જ. એના માટે તો આપણે જુદી જુદી પ્રવૃત્તિઓ છે, જુદી જુદી પદ્ધતિઓ છે, ઘણી બધી એવી પ્રવૃત્તિઓ જ ખાલી નહીં, એમ તો કહીએ કે ભાઈ આપણે રોજના આપણા રોજની રૂટીન છે ને એમાં જ ઘણા મૂલ્યો તો શીખતા હોઈએ છીએ. એટલે અહીંયા હું શાળાના પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરું તો શાળામાં બાળકોનું મૂલ્ય શિક્ષણ, બાળકોમાં મૂલ્યો આપણે કઈ રીતે કેળવી શકીએ? તો શાળામાં ચાલતી ઘણી બધી પ્રવૃત્તિઓ કે જેના દ્વારા આપણે બાળકોમાં જુદા જુદા મૂલ્યો કેળવી શકીએ છીએ. હું સૌથી પહેલી શરૂઆત કરું, કંઈ નવી નવી પ્રવૃત્તિઓની વાત નથી કરતી કે જે એડિશનલી આપણે એક્સ્ટ્રા કરવી પડે. હું શરૂઆત કરું સૌથી પહેલાં તો આપણી સૌ દરેક શાળાની એક કોમન અને સૌથી પહેલી પ્રવૃત્તિ પ્રાર્થના સભા. પ્રાર્થના સભા જ એવી છે, પ્રાર્થના સભાથી જ આપણે બાળકોમાં મૂલ્યોનું સિંચન કરી શકીએ છીએ. હું આ વાત અત્યારે આપણે બધા જોઈએ છે ને, જ્યારે નીચે આપણી પ્રાર્થના થતી હોય ને તો પ્રાર્થના ગાવાવાળા જે વિદ્યાર્થીઓનું ગ્રુપ હોય ને એ લોકો પ્રાર્થના ગાય, પણ બાકીના બધા છોકરાઓ છે ને કોઈ પ્રાર્થના ગાતા જ નથી. વારે વારે બાળકોને કહેવામાં છે પણ બાળકો પ્રાર્થના ગાતા જ નથી. બાળકોને મેં ક્લાસમાં અમુક વાર આવા વિદ્યાર્થીઓ સાથે ક્યારેક ફ્રી પીરિયડમાં જાઉં તો ત્યારે આ વાત કરતી હોઉં છું કે ભાઈ પ્રાર્થનાનું કામ શું? પ્રાર્થના કે આપણે ભગવાનને કહીએ છીએ એટલે ભગવાન આપણું ભલું કરે એના માટે નથી હોતી. એવું કંઈ નથી કે ભાઈ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ એટલે ચમત્કાર થશે અને આપણા વધારે માર્ક્સ આવી જશે અથવા આપણને નહીં આવડતું હોય ને આપણને આવડી જશે, એવું કંઈ જ નથી. મોટાભાગની પ્રાર્થનાઓ તમે જોશો ને તો પ્રાર્થના, કોઈ પણ પ્રાર્થના લો તમે, ભલે કોઈ પણ ધર્મની હોય, એ પ્રાર્થનાની અંદર હંમેશા સારા સારા વિચારો અને સારા શબ્દો આવેલા હોય છે. ટૂંકમાં સારા વિચારો રહેલા હોય છે. દાખલા તરીકે વાત કરું આપણી પ્રાર્થના ઇતની શક્તિ વાળી પ્રાર્થના, બરાબર? ઇતની શક્તિ હમે દેના દાતા વાળી જે આપણી પ્રાર્થના છે, તો હમ ન સોચે હમે ક્યા મિલા હૈ, હમ યે સોચે કિયા ક્યા હૈ અર્પણ. એમાં એક આ ફિલિંગ, એક આ ભાવ આવેલો છે કે ભાઈ આપણે શું છે, આપણે આપણે શું આપ્યું છે એ આપણે વિચારવું જોઈએ, બરાબર? મતલબ આમાં વિદ્યાર્થીઓમાં એક મૂલ્ય કહેવાય કે ભાઈ એણે કોઈ કંઈ પણ કોઈ કાર્ય કરે એમાં સહભાગી થવું જોઈએ, બરાબર? દૂર અજ્ઞાન કે હો અમે, દૂર અજ્ઞાન કે હો અંધેરે, તું હમે જ્ઞાન કી રોશની દે, બરાબર? ઈશ્વર, આપણે અહીંયા ઈશ્વર પાસે શક્તિ માંગીએ છીએ, જ્ઞાન કી રોશની. ભલે અંદર અહીંયા એનામાં એક નિડરતાનો ભાવ, આવા શબ્દો બોલીએ ને તો ઓટોમેટિક એનામાં એક જાતની નિડરતા આવે છે. પ્રાર્થના વિદ્યાર્થીઓને હું એવું કહું પણ છું કે ભાઈ પ્રાર્થના ગાશો ને તો એના લીધે તમારા મનમાં જે ડર રહેલો છે ને એ ડર દૂર થતો હોય છે. પ્રાર્થનાથી કંઈક ચમત્કાર નથી થતો, પણ એ શબ્દો વારે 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 જ્યારે બોલાયા કરે ને તો આપણામાં એવા ગુણ, એ જે બાબત જે બધું આપણે પ્રાર્થનામાં બોલીએ છીએ ને એ બધું આપણામાં આત્મસાત થતું હોય છે.
એકવાર પ્રાર્થના ગાઈ લે એ કંઈ એનો કોઈ મતલબ જ નથી. પ્રાર્થના કેમ રોજ કરવામાં છે કે રોજ એ પ્રાર્થના બોલો, રોજ એ શબ્દો બોલો, રોજ એ વાક્યો બોલો, તો ધીમે ધીમે રોજનું રોજ બોલે. આપણે જાણીએ છીએ કે જેને રોજ આપણે પ્રેક્ટિસ કર્યા કરીએ ને તો એ પછી આપણને એ આપણા સ્વભાવમાં આવી જાય. તો બાળકોના સ્વભાવમાં આવે જો પ્રાર્થનામાં એવા આવા શબ્દો, આવી પ્રાર્થનાઓ કરવામાં આવે તો. આ ઉપરાંત બીજી ઘણી બધી પ્રવૃત્તિઓ છે. આપણે કાર્ય, વર્ગ કાર્ય બી ઘણીવાર એવી રીતે આપીએ કે જેના લીધે બાળકો એકબીજા સાથે કોઓપરેટ કરે, એકબીજાને જોડે સહભાગી બનીને કામ કરે આ રીતના. પછી પ્રવૃત્તિઓ તો કઈ કે આપણી સ્કૂલમાં જો પ્રવૃત્તિઓની વાત કરું તો આપણી સ્કૂલમાં ઘણી બધી એવી પ્રવૃત્તિ કરવામાં છે કે જેના લીધે બાળકો આપણું જે જીવન કૌશલ્યવાળો પ્રોજેક્ટ જે હમણાં મુકાયો છે, જેમાં બાળકો જશે, જુદા જુદા વ્યક્તિઓને મળશે, તો ત્યાં આ વ્યક્તિ વ્યક્તિને મળશે તો ત્યારે પણ એનાથી પણ એ લોકો ઘણા બધા એ વ્યક્તિઓ પાસેથી કંઈક શીખશે કે ભાઈ આ રીતના કરવાથી મને આવી રીતનું પ્રાપ્ત થશે. ટૂંકમાં ત્યાંય કંઈક ને કંઈક રીતે થોડા ઘણા પ્રમાણમાં એ અમુક મૂલ્યો વિશે તો જાણશે અને કદાચ જાણશે તો એ સમજશે. એક મેં આ ના વિશે જ્યારે સર્ચ કરતી હતી ને તો એક અમુક સ્કૂલોના અમુક પ્રવૃત્તિઓ જોઈ હતી કે જે એ સ્કૂલો દ્વારા એ સ્કૂલોમાં એટલા માટે એપ્લાય કરવામાં આવી હતી કે જેના દ્વારા બાળકોમાં કંઈક મૂલ્યોનું સિંચન થાય. એક સ્કૂલની એક પ્રવૃત્તિ હતી કે સહકાર વસ્તુ ભંડાર એ લોકોએ શરૂ કર્યો, સહકાર વસ્તુ ભંડાર, કે જેની અંદર શું કરવામાં આવ્યું હતું કે એક સેક્શન એવો બનાવી દીધેલો કે જ્યાં પેન, પેન્સિલ, રબર, સંચો, પેપર્સ, જે વિદ્યાર્થીઓને જરૂરની વસ્તુ હોય ને એ બધું ત્યાં મૂકેલું હતું કે જે એ લોકો બહારથી ખરીદતા હોય છે. અને ત્યાં કોઈ ચેક કરવા માટે કોઈ વ્યક્તિ નહીં, પણ એ જોડે એક બીજો એક ખાલી બોક્સ હોય, દરેક વસ્તુની આગળ એની કિંમત મૂકેલી. દાખલા ધારો કે પેપર છે તો એક રૂપિયાના બે કાગળ, પેન્સિલ છે તો પાંચ રૂપિયાની પેન્સિલ. વિદ્યાર્થીએ જાતે જેને જે વસ્તુ જોઈતી હોય ને ત્યાં જવાનું, એની જેટલી કિંમત છે એટલી કિંમત ત્યાં મૂકવાની અને જાતે વસ્તુ લઈ લેવાની. ધારો કે એને દસ રૂપિયાની કોઈ વસ્તુ જોઈએ છે, એની પાસે વીસની નોટ છે તો વીસની નોટ મૂકી અને ત્યાંથી દસની નોટ લઈ લેવાની. આવી રીતનું પ્રવૃત્તિ ત્યાં એ સ્કૂલમાં દાખલ કરી હતી. તો આ એટલા માટે કે ભાઈ અહીંયા વિદ્યાર્થીમાં પ્રમાણિકતાનો ગુણ કેળવાય તો પહેલાં પહેલું, કારણ કે ત્યાં કોઈ જોવાવાળું નથી કે ભાઈ એણે પૈસા મૂકીને વસ્તુ લીધી, બરાબર. કદાચ આપણે આપણને એવું થાય કે ભાઈ જો આપણે આવું શરૂ કરીએ તો આપણને તો પહેલું એ જ જોવા મળે કે આપણી વસ્તુ બધી ખાલી થઈ જશે પણ ત્યાં કંઈ પૈસા નહીં મુકાય. પણ એ કેવું છે ભાઈ, કોઈ કામની શરૂઆત કરીએ ને તો પહેલાં તો તકલીફો આવે જ. વિદ્યાર્થીઓ એટલા બધા બધી આ બધા ક્ષેત્રમાં એટલા બધા હવે મૂલ્યોથી એટલા દૂર થઈ ગયા છે ને કે એને એ તરફ પાછા વાળવા માટે આપણને અઘરું પડવાનું છે જ. આપણે બધા જ જાણીએ છીએ કે ભાઈ આ બાળકોમાં અમુક વેલ્યુઝ દાખલ કરવી છે ને તો એ બહુ સહેલી નથી, કારણ કે આ લોકો મોબાઈલ ને બધું જે હમણાં હમણાં જે બધું વાપરે છે એના લીધે એ લોકોમાં આ બધું સાવ જતું રહ્યું છે ને એને લાવવા માટે એ મુશ્કેલ કામ તો છે જ. પણ એવું વિચારીને આપણાથી બેસી તો નહીં જવાય, આપણે કામ તો કરવું પડશે જ. તો આ એક આ એક જે આ સ્કૂલનો જે પ્રવૃત્તિ જોઈને તે મને ગમી કે આ એક સારી વસ્તુ છે. બીજી એક વસ્તુ હતી કે એક સ્કૂલમાં છે ને વિદ્યાર્થીનીઓને, વિદ્યાર્થીનીઓ નહીં વિદ્યાર્થીઓને પણ એ દિવસે રોટલી બનાવવાની સ્પર્ધા હતી. નાને રોટલી બનાવવાની સ્પર્ધા, અને એને છોકરા છોકરાઓ બધા એ લોકો જેને ઇન્ટરેસ્ટ હોય બધાએ ભાગ લીધો હતો. એ લોકો ગેસ તો એટલા બધા નહોતા, પણ ચૂલો ત્રણ ઈંટોનો ભેગો કરીને લોટ ઘરેથી લઈ આવવાનો અને રોટલી બનાવી, જેણે વધારે બનાવી, જેણે સરસ બનાવી, એના આધારે એ લોકો એનું ઇવેલ્યુએશન આવું કરેલું. પણ આ એવી પ્રવૃત્તિ છે ને કે જેનાથી બાળક એક શું કહેવાય કે આપણે જાણીએ છીએ, આપણે અમારે અગિયાર બારમાં પણ ઘણી બધી છોકરીઓને રોટલી બનાવતા શું ઘણી છોકરીઓ તો અમુક વાસણો ઓળખતા નથી આવડતું, એ નથી ઓળખતા આવડતું. એ લોકો આટલા ડિટેચ થઈ ગયા છે આ બધી જે કહેવાય રોજિંદા જીવનથી. તો આવી આવી પ્રવૃત્તિઓ કરીને બાળકોને આપણે મૂલ્યો શીખવી શકીએ છીએ. છેલ્લે હું એક એક પ્રતિજ્ઞા તો નહીં કહેવાય, પણ એક ગીત છે જે આમ એક આમ જેમ એમ તો મેં બનાવ્યું છે, પણ થોડીક સલાહ મેં, થોડીક મદદ મેં એક તૈયાર ગીત હતું તેમાંથી લીધી હતી. રાખો હંમેશા ઈમાનદારી, એમાં જ છે સમજદારી. તોડો નહીં કોઈનો વિશ્વાસ, એ જ છે સૌની આસ. નથી આ સ્થાન કાયરતાનું, આપો સ્થાન ઉદારતાને. રાખો સૌના પર દયા, છોડી સ્વાર્થની માયા. રહો સદા અનુશાસનમાં, સ્થાન પામશો સૌના મનમાં. આપો સૌને સન્માન, એનાથી વધશે તમારું માન. આપો સૌને સન્માન, એનાથી વધશે તમારું માન. આપણે બાળકો પાસે આવો બોલાવતા રહીએ ને તો કદાચ આ ઉદારતા ને પછી વિશ્વાસ, આવા બધા મૂલ્યો એ લોકો જાણશે ને ધીમે ધીમે ઉતારશે. અને આ સિવાય મેં કહ્યું એમ કે ભાઈ મૂલ્યો કોઈ દિવસ સમજાવવાથી આવતા નથી, તમે એ લોકો એ પ્રવૃત્તિથી જ આવે છે. તો પ્રવૃત્તિ દ્વારા. અને એક વાત મારે કહેવી છે ભાઈ, તમને કેવું કે બાળકોને છે ને તો અત્યારે બધી બહુ એવી સંસ્થાઓ છે કે જે બાળકોને જે ડબલ ઈ નીટમાં કે ભાઈ આટલું સારું સ્કોર થશે એવી બધી શું કહેવાય એવા બધા તમને આપીને તમને એના માટેની સંસ્થાઓ ઘણી મળશે કે ભાઈ અહીંયા એડમિશન લો, નીટમાં બાળક સારું સ્કોર કરશે, જીમાં સારું સ્કોર કરશે, ખૂબ આગળ વધશે, એન્જિનિયરિંગમાં જશે, આમાં જશે, તેમાં જશે. પણ અત્યાર સુધી કોઈ એવી સંસ્થા નથી મળતી કે જે કદાચ એવું બનાવે કે અહીંયા તમારા બાળકોને મોકલો, તમારા બાળકો એકદમ મૂલ્યવાન, તમારા એ એ મૂલ્યો શીખશે. મૂલ્યો શીખવાડતી કોઈ સંસ્થા નથી. અને આ કામ હવે શાળાઓએ જ કરવું પડશે કે ભાઈ બાળકોને ભણાવનારા તો બહુ મળી જશે, પણ મૂલ્યો ભણાવનારા બહુ ખાસ મળતા નથી.